આ ગામડી તો કોઈ ના આલ્યું. હવે બે મુઠ્ઠી ઘઉં આલ્યા ને બે મુઠ્ઠી બાજરી આલી, એટલે મારા છોકરા તાપે. આ ગામડીમાં લાગે કોઈ સારા માણસો છે. મારે કોઈ ના આલે ને તો પડ્યું જ લઈને આવતું રહેવું છે. સોનું સોનું જ તાર કરવું પડશે ને, કોક તો કરવું પડે ને પેટ ભરવા માટે તાર.
ભેંસ તો રાશી છે, પણ હવે શું લઈને જવું? ગામમાં જવું તાર ડાલાનો કોઈક મેળ આવે તો વળી લઈને જવું ને કે મારા હરી કાંઈ શેઠ ભેંસ રાશી તો આયા છે કોણ?
એ લાલાજી, કે દોરા હો કરો લે.
હા, એટલે એક ભેંસ રાશી લેવા જ આવી છે.
હે, ઓય આવો, કોમ છે, ઓય આવો.
ભેંસ રાશી લેવા જ આવી. શું કામ છે?
ઓય તો આવો.
એટલે પણ મોડું થાય ને થોડું ગામમાં જ આવું છે તો ડાલું હશે કે નહીં શીખર?
કેમ?
હા, ભેંસ લેવા જ આવી, ભેંસ રાશી આવ્યા છું.
ભેંસ નાખીને આયા છો?
હોય.
અલ્યા, પણ તમારે ગોમ જવાનો હતો ને, તમને કેવું ભૂલી ગયો છું હું.
હા,
અરે આ તમને ભારે યાદ આવ્યું મને. હું આપણે કાલ બોલમણું હતું, કાલ તમે કેવું ભૂલી ગયો હું.
હા,
તે આજ બોલમણા જ આવું છું તૈયાર થવા.
પણ મારે એટલે ભેંસ લેવા જ આવી છે બોલો.
એટલે આ ભેંસ લેવા તો કાલ જાજો અમે.
પણ રાશી આલો થયો બોણ તો આલું જ પડ્યું છે.
તો બોનો આલી નહીં આયા?
હોય.
બસ તો કાલ તો બોનો આલી એટલે પતી ગયું, તમારે કોઈ ના વિશે લઈ જાય.
હા,
પણ આજ મારે મેં ઈકો કર્યો પરો છે, તમને કાલ કેવું હતા, તમે ઘરે હતા ને કેવું ભૂલી ગયો હું.
હોય.
હવે હું તને કહીને આવ્યો છું, એટલે તમે ઘરે જો.
હા, હાર તો હું તૈયાર થઈને લો.
તૈયાર હોય તો કાલ લઈ આવશે આપણે.
હાર વળો.
હો, મો ફોન ભરે હેમુદી તૈયાર દવરો કેવા તૈયાર થાય તો કે તમે તૈયાર હો.
હા, એ હાર વળો.
હો
એ હાર.
હવે લાલો બી આયા ને એટલે આટલો કોક થઈ ગયો મારે. લાલો બી આતા ગયા, થકી ગયા ને, એટલે કેવરી ગયું ને કાલ તો ભૂલી ગયો તો હાવ આખું કેવું ભૂલી ગયો તો લાલાજીને. લાલો ઠપકો આલો ને મને તો મોટો. પણ આ ફોન ફડાય ને હવે હેમુદી હોમાં જવું અને હેમુદીને કહું કે તૈયાર થયા કે ના થયા. બે ડોલ પોણ પછી ને હેમુદીન કહું ને કે હેમુદીન મોહલા કરે એવા છે કે લાય કે તૈયાર નહીં થયા હોય. બસ ફોન આવીને ખાલી હાળી દડાડવી છે. હેમુદી હોમાં જાતા હું તૈયાર થયા કે ના થયા. આ ગામડી મારી બેટી થોડીક સુખી લાગે છે કે ગાડી ને બે ટ્રેક્ટર ને બોર ને બધું છે હોય તો. અરે ને કાકો
બાપુજી હાલજો થોડું. લ્યા, માવસો આ ક્યાંથી આવ્યો વળી? શેઠો ઉપર, શેઠો ઉપર તું.
ઘવાની બોરી તોડાવા છે ને થોડુંક તો હાલો બાબા.
અલ્યા ઘઉં નથી, સાગરદોન છે, જોતા છે?
સાગર તો નહીં જોતા, ઘઉં નહીં.
તો તું શેઠો ઉભો રે ને, તું શેઠો ઉભો રે, હું આલું છું તને બધું.
હવે હાલો.
આ તારા ઉધી થઈને ત્રીજો અહીં આવ્યો છે અત્યારમાં.
ત્રીજો ત્યાંથી આવે મોય છે કે એકલો આવ્યો છું.
અલ્યા તું ક્યાં, તારા જેવા તો બે આવી ગયા છે, અને તમે આવા ને આવા આવશો ને તો અમારે તમારી ખુદ થેલીઓ લઈને જવું પડશે.
બે ના આવે કોઈ પણ એક ખોબો હાલો, તમારું શું જાશે?
અલ્યા કશું છે જ નહીં, ક્યાંથી હાલે કે તને?
એ શું જૂઠું બોલો, સાગર તો નહીં ઘઉં છે.
અલ્યા પણ સાગરદોન છે, નથી ભાવતો.
એ પીપળા મેં કોક ભર્યું હશે જુઓ.
એ તો પીપળા તો બધા હોય ઠાલો પડ્યા છે, લઈ જાવું છે ઉપડાવું?
ના દોણા હાલો, બે દોણા
ના ના, કશું છે જ નહીં, તું જા દે વાંચી લપા કર્યા વગર અત્યારમાં.
હાલો હાલો બાપુજી, થોડુંક
જા હોય તો એક ભેંસે દુવા આવ્યું નહીં અત્યારમાં, એક તારા જેવો ને તારા જેવો આવ્યો તો વળતીને હેડી પડી, તેમાં સાગરદોન મેલું હું અત્યારમાં.
થોડુંક થોડુંક હાલો.
અલ્યા જા મને કહો તો હવે ધોકો લેવા જા ને, પૂરી બાજુ કૂતરી બેઠો લે શું ઉભા જા આ દૂધ મારો આવજો.
જો બેટો બણો નાટ ઉડાડે. હે આલુ હવે તને હવે કશું આલુ જ નહીં. આવા ને આવા આવી તો મારા આવશે 15 દાડા મેં એક કટુ લઈ જાય છે અઢી મણનું. હા, અમે કરી નાખું તો ઘડી.
હા બેટો, કૂતરાનું કીધું એટલે થોડાક પાછા પડી ગયા, નકર પાછા જ ના પડો. આ રહ્યો ઘર છે અહીંયા, હાલે ઠીક ને કોઈ વળતા હાથ તો મારવો છે અહીંયા, કોઈ ના હોય તો. આ ઘરે મોટો મારતા હું.
જો હવે આ કટુ તો બધું રેડી થઈ ગયું છે, પૂછો બૂસો રેડી કરી નાખ્યો છે ને હવે ગોમ જવાનું છે. થોડી રેડલી એક મારી છે તડકે એને ફોડ કરી અને પછી જવું એટલે ફોજ ઉધી મિલે. બિયાર બિયાર તો નાખી કરી. રેડલી તો મારે ખરે છે જબર હો. દુકાન મારે છે. હા, તારી હજી તો થઈ ગઈ છે ને કેવી ખુશી હતી શીખર. હા, લે તારે હવે તો હેડે બે શ્વાસ સુધી હેડે આવા તો સુધી. બસ આ રેડલી તો હવે પાણી પાણી પીરી છે, ડોલ મેચી અને હવે ઓલા ભૂપતજીની વાઈટ જોઈ રહ્યા છે. એને એક બોલમણું છે, જાવ છે ના તાર જવું હેડો તાર. એ વાઈટ જોઈ રહ્યા છે મારે છે મારી.
તારે ઘરે હું જોતા આવું. હા તો કોક હશે જ. ઓહો, હવે તો તાળા મારેલું છે, કોઈ નથી, કોઈ બારે કોઈ પડ્યું નથી, તોય બઠાવો છે. ના પાછું જવું પડશે હવે અહીંયા. અહીંયા ઓલું ઘર છે પણ અહીંયા આમ ફરીને જવું પડશે, લાગે વાયર આડા છે. ઓહો, કાકાનું ઘર પાછું આવ્યું. કૂતરું ના હોય તો ભાઈ થોડું ઉતોણ હેડવા દે. એવું કૂતરું કરડ્યું ને પછી લીધા મરી જશે. કોઈ દેખાતું નહીં. દરવાજો ખુલ્લો પડ્યો છે ને, ખોટું છે ને છે. હા હા બેટા, લાગે જ છે કહું હો. મારા બેટો વજન વાળો છે. એ છે નહીં ને, માર કાકા મરી જશે પાછા.
મારા ભૂપતજીની રાડ કરતા હતા, હટાવજો હટાવજો ને તો ઈરા જ તૈયાર નહીં હોય. મારા કેટલી આકડા કરાવી મને તો. અરે એ સારું કરવા ખાવાનું લાગે છે કે ચમ છે? હવે હું સાગરદોનનો થેલો તોડતો હતો ને ઘર તો નહીં વાંકવા રહ્યો, વાંકવા જ આવવું પડશે. ઘર તો વાંકવું જ પડે મારું ઘર, એના વગર ચાલે નહીં હો. હા, વાંચીને હટાવું હેડો. ઘડો જ પડ્યો છે, મને ખબર હતી મારું, પણ ઓહણ ના તું આવતું શીખર બંધ છે કે ઘડું છે એ પણ. હા જો એટલે મારું કટુમાં પડ્યું તું ખવાનું ચમ છે છે નહીં તાર? અંદર તો નહીં મેચ્યું ને? પણ અંદર મેં મેચ્યું નહીં 100% તો. ના કશું નહીં હો.
જો આમ થાય છે ખાલી ઘડીક વાંથી ખસાય એમાં તો હજુ તો પહોંચાય નહીં. ભૂપતજી ની માં આવશે ચિયોક લઈને જતો રહ્યો. જો માં આવશે પગે હોય તો દેખાતા નહીં. આટલા હતા જ નેક્સ્ટ ભેંસને સારે એવા ભેડી ભેડીને કાયમ ભેંસને સારતા ને હવે થોડાક વધ્યા હતા. હવે આજ તો કરશે જ શું? હા છે નવાઈની વાત છે હો. આ મારા ઘરે આવીને ચિયોક લઈ ગયો કટું.
હેમુદીન તો ફસ જવું. એક દિન આ લાલાજી તો લાલા તો ટાટા છે, પાછ તૈયાર નહીં થયા ક્યાં છે, નાવું છે કે લાલાજી હમજ આજ પછી હેમુદી હમજ જવું. લાલોજી તાર જુઓ કે શું કરાય છે લાલાજી.
હા,
એટલે હડો હડો, એટલે રૂ ફૂલે હતા.
એટલે પણ હું કઈ ઘડીક બોલો, તમે કીધું હાલ લાવો તો ઘડીક બોલીએ તો.
એટલે તમે કીધું ને તો તૈયાર થાતું તમે.
એટલે તૈયાર તો છે, પણ હું કઈ ભૂગત જાય તો ઘડીક બોલો ઘડીક.
હડો તૈયાર થઈ ગયા.
હવે તૈયાર જ છે.
હડો કન તાર પાસ પેલા ભાઈ દોર્યા પતા હું તો કે તમે હડો તાર.
એટલે હેડો તાર લ્યો, હેડો. એટલે ઉભા થોડુંક આ પાછું કરી લ્યું હું.
એટલે આ પણ
એટલે દોડે બગડશે, બધું ઘણું થાય છે.
આ ઘરે કોક હાલે સારું.
લાલાજી હેડો, મોડું થાય આપણે.
હેડો હેડો.
બાપુજી થોડુંક હાલજો.
આ લે લ્યો તાર.
આવા ના આવા આવે છે, શું કરવાનું કહો?
આ ઉતરા ઉતરા ઉતરાવજો.
હવે શું ઉતરા તું લે,
એટલે કડા હાલ્યા છે ઘઉં આટલા?
મને મોટા હાલે.
એક તો મોડું થાય છે, આવે ને આવે આવો છો
એટલે પણ ભારું
થોડુંક હાલો.
શું?
કહું ગમે તે.
લામાં દવા ઠંડી પડી છે.
ના દળવા નહીં લાયા, થોડાક હાલો,
ચાલ, એટલે ઘઉં નથી નહીં.
એટલે પણ ખાવા દોડા નહીં, ઘઉં માં આવા તો કેટલા 18 આવે છે મારે શીરા કાલવા,
હા,
થોડોક થોડાક હાલો હાલો બાપુજી હાલો.
ઓય શહેર શું નથી એટલે અમારે હોય ખાવાય નહીં ને
પણ કશું ખાવાય નહીં.
શું જૂઠું બોલો, આવું બધું ઘરને હેર છે ને
તો ઘર તો હોય તારે થોડુંક બધું આલી દેવાનું હોય.
સુખી ઘરના લાગો છો.
કશું સુખી ઘરના નથી.
શું સુખી ઘરના ક્યાંથી આયા છો?
બસમાંથી જ આયા છો.
પણ આવા તો 18 આવે છે અમાર તો, અમાર ખાવા રાખવા તમને હાલવા શું નહીં ભાઈ? તું જાજો અહીંથી.
બેહો તો ખરા.
તું આ તો ખરી લે, પણ કશું એટલે પણ
એટલે આ તો એક તો મોડું થાય ને ગોમ જાવ છે ને.
હાથ ધોઈ આલું હાથ.
એટલે ગોમ જાવ છે, મોડું થાય એટલે જોજે હાથે.
શું હાથ જોશે? હા, હાથ જ જોવાનો જ છે.
તમે થોડોક દારૂ પીતા એવું લાગે.
એટલે આ તું ક્યાંથી આવે? મોઢે મારે દારૂ નહીં હેડાડ્યો.
ના ના, તમારી રેખા કેરી હાથની જુઓ, ચારક ચારક થાકી જતા એવું લાગે.
રેખા શું તપીલું કે ઓહ દારૂ શું હોય એ જ ખબર નહીં. તું પીને થાયો ને?
ના હું નહીં પીતો. આ તમારે રેખા લીધું આમ કરીને આમ છે કે નહીં?
એટલે આ તો રેખા આવા તારા જેવા કેટલા કઈ ગયા મને કે તમે પીવો શું પીવો, મેં દારૂ ચા ભાડે ચા કેવું આવે એ ખબર નહીં.
નહીં પીતો, હું નહીં પીતો.
તું પીધલ લાગે છે.
આ તો રેખા કેરી છે.
હા રેખા શું તપીલું કે
જુઓ કર પડે તમારી નજરે જુઓ મને દી.
તું ભૂલો પડ્યો તું. હું દારૂ નહીં પીતો, દારૂ તો આ પીવે છે.
હે
શું હાથ જોવો તું?
એ પીવે છે, હું નહીં પીતો.
થોડું કરવું પડે એવું લાગે મારું બેટું.
જો હાથ બેઠા.
હે
એટલે લાલા દેવાના વાદે રહે તો આપણે મોડ આપણે હેમુદી વાઈટ દોઈ રહ્યા હેડતું કોઈને જા બે ઘર ભાઈ ફર્યા તો કોક દોડા ભાળી તોય.
એટલે અમારા મોડું હોય હડજો. એટલે તું હેડ જા હવે. હોય
આ તો ઉપર આવો ખરા.
એટલે ઉપર આવતું જાય વાંચી રહ્યું.
લે ઉપડા હેડ. મારા બેટા લાયો ખૂબ દોડ આવો.
હા જા બાર ઘર તે જા.
અરે લાયા ક્યાંથી આટલા? હોય
ગમ મોડું થાય ને ગમ જાવ છે મારા બધા આવે ના આઈડિયા આવે.
લાલાજી અડો અડો, આ તો મોડું થઈ ગયું છે હવે.
એટલે આ તૈયાર હશે કે નહીં હમુજી શિખર?
તારે હેમુજી આપણે તારે હવે હેમુજી બેઠા છે.
બેઠા છે તો કણ
હેમુજી અડો અડો, એટલે વાઈટ
આવો.
બેઠા છે. એટલે હડો કે ચા
ચાના બેઠા, તમે બેઠા રહ્યો.
લ્યા શું આવે ફૂટું તાર
કેમ,
ઓલા ગાડી વાળો ખોટી જાય રહ્યો.
શું તમારે અહીંયા બોલમણું અહીંયા બોલમણા જેવું જ કર્યું છે.
શું થયું? કેમ શું થયું વળી?
શું થયું છે?
તાર હું આવતો જ તો તમારે અહીંયા,
હા,
હા,
પણ આ ધોપો ઉઘાડો રહી ગયો તો ફેર વાખો આવ્યો તે કોઈ કવાનું કટું પડ્યું હતું.
ના હોય,
તે હા શું કહું જ નહીં મારા સાહેબ. હું તો આટલામાં આટલા પગને ચારનો દુખરો કોઈ ખેડે જ પડતી નહીં.
કોણ લઈ ગયું તાર? ઓહો,
પગ તો પણ આમાં શું દેખાય? પડ્યું છે બધું આળો ને એવું તારે.
હવે તાર તેમ જ ને ઓના હેલ જ પડ્યું હતું.
ઓય પડ્યું તું કટુ અને ચિયો લઈ ગયો?
હવે ચિયો લઈ ગયો ઈ ક્યાં ખબર?
કોણ આવ્યું તું? કોઈ હોય?
આવ્યું બીજું તો કોઈ નતું આવ્યું, પણ એક વાદી આવ્યો હતો માગતો માગતો.
હા, ઓય,
હોવેથી મેં તો કોઈ નતું આવ્યું એને તો.
અને ચિયા કરવું કટું હતું?
કટું તો હતું આપણે ઓલા શંકરા ગાવડા હાવડા દોરેલા હતા, ઓલા ભૈડાનું આવે ને એવી થેલી હતી.
ઓય,
એટલે તો ભૂપતિયા મારી આવી રહી મારી
આપણે હમુ તો ઓય ને હા કરવા ગયો કે નહીં લાલાજી?
ચમ હા
તારે બે હડો કર ઈ બાદી આ ઈ જ કટું હતું એવું ગાયો દોરલ.
એવું હોય એમાં આવે છે.
હવે
મુકુદ લાલોજી લઈ ગયા તમે લાલાજીનું કોહરાજ
મારે ના ના, મારે અહીંયા આવ્યો કઈ રહ્યો વાદી.
ಅವન હા કરવા ગયો ને તારે આયો તો મફા ઈ રહ્યો લાલાજી તો દોણા માગવા.
તો આવે ચમડા ગયો હીરો તાર એવું.
એ ઈ તો આમ પોછો પડ્યો છે.
હડો હડો તો ભેગા થઈ જાય છે.
હડો હડો, પાછો બોલો પાછા જ આયા તો. હડો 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 લ્યા, એ ભરો, અમે પોઠો લઈ રહ્યો.
હડો તો આજ તો ધોકો લેવો છે. લઈ રહ્યો એક. એ ભૂપતજી
હા,
હા
કેટલે જાહેરો આમ
એટલે આ તો પછી આટલો પહોંચો તો છે અમે માર્ગે.
યા તો જો હાશ આવી જાય ને તો એના તો આજ પગ ભાગવા પડે, કોઈ દાડો આવે નહીં આપણા મેદાન.
હા,
ઓવે ના મારા બેટા આવતા બીજું લઈ જાય કોક. હે
હવે આજ વળી આ લઈ ગયા, કાલે કોઈક બીજું લઈ જાય, મારા છોકરા ઉપાડી જાય તો એનું
ઓવે ઓવે,
તાર
શું નથી.
પડ જાય છોકરા.
ઓવે ઓવે, તાર બખે પડે આર્યા તો.
આજ તો છોડવો નહીં ગતું હો પણ
ના ના,
ના ના, ઉતરો હડો આખા.
હવે હેડ તો જો આજ તો ટચી જાય ને તો ફૂડું ફૂડું ઉપર હોય એને.
હા,
એટલે શું તાર
હે
એટલે ઓલો આવે રે, ઓલો આવે.
એ એ હેમુ દો, રાયડા મોતી દો, રાયડા મોતી દો, રાયડા મોતી દો, રાયડા નોખા નોખા રો, નોખા નોખા.
અચ્છા હોય એ રીત કટું છે હો.
હાલો ભેગા ભાગવા પરા છો. હેમુ દે દો દો, તમે ગાય ની છે. એટલે પાડ્યો પાડ્યો લાલાજી, પાડ્યો પાડ્યો. દો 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 લે દો દો દો.
ચોરી કરવાનું છે. આ એ ભાજી રાજા ફૂડું ફૂડું કરું આગળ તમે પણ
એ ના ના ના, ભરો ભરો ભરો, ઉપર ઘોડો ને ફૂટ, ઉભો ઉભો થા,
બરાબર બરાબર બરાબર
ભાજી પૂરું.
કોઈ દાડો આવે નહીં.
બરાબર.
ભાઈ, ભરો ભરો, ઊભો થાય.
ચોરીઓ કરો છો
રાશ જ નહીં હમુદી પાયું પર છે. ભરો, બેહવા દો.
ત્યારે બાબા
એ આ ઘઉંનું કટું તું ચમ લઈને આવતો રહ્યો લે? હા,
કટુ
કાનો હતો.
આ તમે આયું તમારું કટું છે ને?
હોવે હોવે આર્યું કટુ તમારું છે.
હે તારે
આ પોથલ જોજો મોઢિયો
તો કે આને મારી લાય એમ કેવા હતો અમને
ચમ એટલે કટુ ચમ લઈ ગયો છે?
હા, અમર બે દો, બે દો, બે દો દો
હે
જો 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 જો,
વાગે જ નહીં તો લઈ ગયા છો વાગે તો ખરી ને.
દો તમે તાર. હા, ના ના ના,
એટલે એટલે
કાકા તો ઉભા
એ બાબા ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે આવા કોદાળો આવશે, આવા તના આવા બખે પડે.
ના ના, આ નહીં આવે.
દો તમે દો દો એક દો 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 દો.
એટલે ઉભા પગ ભાગું કરો લ્યા. જો હવે કુદાડો આવશે નહીં હો.